તો આજના વિડીયોની અંદર હું તમને કહીશ કે એક સક્સેસફુલ યુટ્યુબર કેટલા પૈસા કમાઈ શકે છે.
બરોબર છે, બરોબર છે, જય હો.
તો નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો જેમ કે મેં તમને કીધું ને કે એક સક્સેસફુલ યુટ્યુબર કેટલા પૈસા કમાઈ શકે છે, તો સક્સેસફુલ યુટ્યુબર બનવા માટે તમારે શું શું કરવું પડશે એ બધું પહેલાં તો તમારે જાણવું પડશે. તો એના માટે તો તમારે સૌથી પહેલાં તો યુટ્યુબ ચેનલને ક્રિએટ કરવી પડશે. યુટ્યુબ ચેનલ બનાવો એના માટે તમારે સૌથી પહેલું કામ કરવું પડશે ચેનલનું નામ પસંદગી કરવાની. ચેનલનું નામ પસંદ કરી લો, પછી તમારે કંઈ નહીં કરવાનું, ચેનલનો લોગો લગાવી દેવાનો, ચેનલનું બેનર લગાવી દેવાનું, ચેનલને મસ્ત મજાની કસ્ટમાઇઝ કરી દેવાની. અને આટલું તમે કરી નાખો ને પછી તમારે વિડીયો અપલોડ કરવાના છે. વિડીયો તમે અપલોડ કરો પછી તમને થશે એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક વોચ ટાઈમ. પછી તમારી ચેનલને તમારે કરી દેવાની છે મોનેટાઈઝ. તમે આટલું કામકાજ કરો એટલે તમે એક પ્રકારનું થોડું ઘણું તો લેવલ તમે ક્રોસ કરી ગયા, એટલે કે તમારા પૈસા થઈ ગયા ચાલુ. તો હજુ તમારે આટલામાં ઊભું નથી રહેવાનું, કેમ કે આ તો હજુ શરૂઆત છે, બરોબર. વિડીયો નાખ્યા જાઓ નાખ્યા જાઓ નાખ્યા જાઓ તોય છતાંય તમારા વિડીયો વાયરલ નહીં થાય. શું કામ નહીં થાય? કેમ કે તેના માટે તમારે કોઈ પણ એક પ્રકારનો કોન્ટેન્ટ રાખવો પડશે. કોઈ પણ તમે જે એક પ્રકારના કોન્ટેન્ટ ઉપર કામ કરશો તો તમારા જલ્દીથી વિડીયો વાયરલ થશે અને તમારે એની ઉપર જલ્દીથી સક્સેસ મળશે. જેમ કે હું છું, તું તો લાખો રૂપિયા કમાય ખરો ને? જો ભાઈ, હું મારી વાત તો કરતો જ નથી, કેમ કે ભાઈ હું સક્સેસફુલ યુટ્યુબર તો ન કહેવાય. કેમ? શું કામ? કારણ એ છે કે ભાઈ મારી ચેનલની અંદર અડસઠ હજાર સબસ્ક્રાઈબ છે, છતાં પણ વ્યૂ નથી આવતા. શું કામ? કેમ કે હું યુટ્યુબ ચેનલની અંદર કન્સિસ્ટન્સી નથી આપતો, કાયમ કામ નથી કરતો, ક્યારેક વિડીયો અપલોડ કરું છું, ક્યારેક નથી કરતો. તો તેના કારણે મારી ચેનલની અંદર ટાઈમે વિડીયો અપલોડ ન થવાના કારણે મારી ચેનલ થઈ ગઈ છે ડેડ. એના કારણે વિડીયોઝમાં વ્યૂ નથી આવતા. પણ હા, અમુક એવા ટોપિક ઉપર હું વાત કરું તો એની ઉપર વિડીયોની અંદર વ્યૂ આવી જાય છે. તો એટલા માટે મેં આજે આ ટોપિક પસંદ કર્યો છે, બરોબર છે. તો ચલો આપણે ક્યાં પહોંચ્યા હતા? ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ, વિડીયો નાખ્યા જવાના. એક કન્ટેન્ટ ઉપર કામ કરશો એટલે તમારે થશે વિડીયો વાયરલ. કોઈ પણ એક વિડીયો વાયરલ થાય એટલે તમારું કોઈ જ નક્કી ન હોય, તમારી ચેનલ વન મિલિયન સબસ્ક્રાઈબર એ થઈ જાય, દસ મિલિયન એ થઈ જાય. કારણ કે તમારા વિડીયોની કેટેગરી કેવી છે, વિડીયો ઉપર રીચ કેવી મળે છે, તેની ઉપર તમારો વિડીયો વાયરલ તરત જ થાય અને સબસ્ક્રાઈબર પણ આવી જાય. અને તમારે આટલું કામ કરો ને એટલે માની લેવાનું તમે યુટ્યુબર સક્સેસફુલ બની ગયા. પણ ભાઈ પૈસા કેટલા મળે એ તો તે કીધું જ નહીં.
सही बात है।
હા, તો એ પણ કહું છે ને હું, કેટલા પૈસા મળે એ પણ આપણે તમને કહી દઈએ. તો ભાઈ તમે માની લો કે કેવી કેટેગરીની ચેનલ બનાવી છે એની ઉપર આધાર. માની લો કે તમારી વ્લોગ કન્ટેન્ટ છે, અત્યારે વધારે પડતા લોકો વ્લોગ જ બનાવે છે. વ્લોગ વિડીયો બનાવ્યો અને તમારે જો વન મિલિયન આવે ને વ્યૂ, તો હું ગેરંટી સાથે કહું છું કે વન મિલિયન વ્યૂના તમે હજારથી બે હજાર રૂપિયા જ કમાઈ શકશો. શું કામ? કેમ કે એટલા જ આવે છે ભાઈ, મારો ખુદનો એક્સપિરિયન્સ છે. બધાની ચેનલો મારી જોડે આવે છે, ચેનલની કંઈ પણ પ્રોબ્લેમ હોય અથવા તો એમ પણ મારામાં લોગિન માટે આવે છે ચેનલો, નાની મોટું કામકાજ હોય તો. એટલા માટે બ્લોગ ચેનલની અંદર તમારે તો ડોલર હાવ ઓછા જ બનશે. એક જ કન્ટેન્ટ ઉપર તમને અત્યારે વધારે ડોલર મળશે, એ છે વધારેમાં વધારે જો મળતા હોય તો એ છે અર્નિંગ. તમે કોઈ પણ એપ્લિકેશનના વિડીયો બનાવો જેમાં ઓનલાઈન કમાણી કઈ રીતે કરવી એવા વિડીયો તમે બનાવશો નહીં કોઈ પણ ભાષામાં, તો તમારે ડોલર વધારે આવશે. અને હા, જે આપણે વિડીયોઝ બનાવી તેની અંદર પણ ડોલર તો આવે જ છે, પણ એટલું બધું અત્યારે નથી આવતા. કેમ? કેમ કે ભાઈ એડિટિંગનો મેં તમને પહેલાં બી તમે આપણા વિડીયો જોયા હોય તો તમને ખબર હશે આજથી પાંચ વર્ષ પહેલાં કે ભાઈ એડિટિંગ ગમે ત્યારે ગમે ત્યારે એડિટિંગ ચેનલો તો ડાઉન થવાની જ છે, અને એવું જ બન્યું. કારણ કે ભાઈ એક સમય કોઈ પણ વસ્તુનો હોય એ જતો રહે, પછી એ વસ્તુ બધાને આવડી જાય એટલે એની કોઈ જ માર્કેટ રહેતી નથી. પણ હા, આપણે વાત કરીએ કે કેટલા તમે પૈસા કમાઈ શકો, તો ભાઈ યુટ્યુબ ચેનલની અંદર તમે જો તમારા લક કામ કરતા હોય તો તમે લખપતિ પણ થઈ શકો, કરોડપતિ પણ થઈ શકો. પણ એના માટે તમારે કંઈ કરવાનું હોતું નથી, ફક્ત ધીરજ રાખવાની હોય છે અને મસ્ત મજાના વિડીયો બનાવતું રહેવાનું હોય છે. તમે ધીરજ નહીં રાખો અને એમ કહેશો ભાઈ મારે ચમ પૈસા નહીં આવતા, ચમ નથી આવતા, તો તમારી યુટ્યુબ ચેનલમાં પૈસા નહીં આવે. તમારે યુટ્યુબ ચેનલની અંદર ટાઈમ પણ દેવો પડશે, સારા સારા વિડીયો પણ દેવા પડશે અને પ્લસ અંદર પૈસા પણ નાખવા પડશે. તમારા પૈસા નહીં આવ્યા હોય ને યુટ્યુબમાંથી તો પણ તમારે તેની અંદર પૈસા નાખવા પડશે, તો જ તમને અંદરથી પૈસા મળશે, નકર પૈસા મળશે નહીં. ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય ચામુંડમાં.